નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડાની અંબાલાલ પટેલે આગાહી કરી છે તેને લઈને માહિતી મેળવીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના વાવાઝોડા સાથે લેણું છે. સોળસો કિલોમીટર લાંબા દરિયાકાંઠે વાવાઝોડા ગુજરાતમાં આવનારા ટકરાતા હોય છે. ગુજરાતમાં બે વર્ષ પહેલાં આવેલા તૌકતે વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો હતો, ત્યારે ગુજરાતમાં ફરી એકવાર તૌકતે જેવું વાવાઝોડું આવી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં ચક્રવાતની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે છવ્વીસ મેના રોજ પશ્ચિમ બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર થશે. પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. આ સમયે સો એકસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. અરબ સાગરમાં મે મહિનાના અંતમાં જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે. આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતે કારણે વીજળી કરંટની શક્યતા પણ છે. આંધી વંટોળ સાથે વરસાદની ગતિવિધિ સાથે શક્યતા છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યના લોકોને છવ્વીસ મે સુધી ગરમીથી રાહત નહીં મળે. હાલ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ રહેશે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ પડતા સામાન્ય ગરમીમાં ઘટાડો થશે. જોકે આ રોહિણી નક્ષત્રનો વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ રહેશે. રોહિણી નક્ષત્રમાં પવનની ગતિ પણ વધી જશે. આવામાં પાણી વધુ શોષાતા જો પિયતની સુવિધા હોય તો જ પાક લેવો. IMDએ કહ્યું કે આ weather પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાઓનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય છે તો ચોમાસાની પ્રગતિ પર તેની અસરની હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહેશે. IMDએ કહ્યું કે બાવીસ મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર હવામાન નિમ્ન બનવાની શક્યતા છે. આનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ weather પેટર્ન પાછળથી ચક્રવાત પરિવર્તિત થવાની સંભાવના નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.